એટલે અડધી રાતના લાઈટ ચમ જતું રહ્યું? લાઈટ જતું રહ્યું કહું થયું, મને જોવા દેજી. એટલે લાઈટ તો છે, પંખો ચમ ચાલુ નહીં થતો? બેડો બેડો બળી તો નહીં ગયો? એટલે આ ટેટાનો વાયર તૂટી ગયો મને લાગે. મને તો આ બધું વગે કરતા આવડતું નહીં કે કોઈ ના. હવે અડધી રાતના મારે કોને કોને બોલાવવાનો? અમારે પેલા હેલ્પરને ફોન કરવા છે મને. હા હલો, આ પૂનમભાઈ બોલ્યા? હેલ્પર? લે યાર, થોડો મારો પંખો ખરાબ થઈ ગયો યાર, આવશો? આ વાયર તૂટી ગયો હોય. આવો ફટોફટ. હોય તો હું ચડી દઉં. સારું.
એટલે આ હજાર બારસોની રોકડી આવી લાઈફનું કટ્ટું કરતા હોઉં.
લે આ જો, આજ તો ગરમી પડે હે દબાય ને ત્યાં તો પંખો ચાલુ કરીને હુઈ જાવ. આજ તો ગરમી ચી પડે, ઓહો હો, ગરમી ચેવી પડે ને, આજ તો તાપ લાગ્યો. અલ્યા આટલી ગરમી પડે, કાકો શી ખબર છે પંખો બંધ કરીને હુરે.
લે અરે એ ચો હોય આયો હતી?
અલ્યા પંખો કેમ ચાલુ નહીં થતો? લાજે કાકાને પૂછું. એ કાકા, આ પંખો કેમ નહીં ચાલુ?
હા.
આ ગરમી પડે ને તમે પંખો ચાલુ કર્યા વગર હુરે આવો.
ના, અમને તો ચો ગરમી લાગે છે એવી તો વાતો કરી તું તો.
હાય, અરે પલળી ગયો, પલળી હું તો. અલ્યા કાકા, હેલ્પરને ફોન કર્યો કે ના કર્યો?
અલ્યા ભત્રીજા, કર્યો, હાલ જ ફોન કર્યો, હવે આવતો જશે એ રહ્યો. એ કઈ આવે શિખર.
કાકા, અંદર તો ગરમી લાગે, હેડો આપણે બહાર જઈને બેહીએ. બહાર મસ્ત વાયરો આવે, કુદરતી ભગવાન મિલ્યો હતા તો હેડો.
આ ભત્રીજા, આપણે બહાર નહીં જાવું. માં બહાર રહ્યા ને જે એ બે વસ્તુ આલી એ શું હશે ખબર હે તને કોઈ?
કાકા, એવું તો શી ખબર શું હોય તમારા બાજુ?
યસ ભત્રીજા, હું લાવું. આ જો, પકડ આ બે, એક વાયરો મને નોખ થોડો ન તું ખા, જલસા કર. આજ તો આ તાર કાકો માં તારા માટે લઈને આયા પંખો. હા, ઓ વાયરો જડે હું હુરું ને તું નોખ.
આ વળી શી ખબર હું લઈને આયા કાકો, શી ખબર. આખી રાત ભમાવાનું બેઠું બેઠું માં તો મને કંટાળો આવે ઉપરથી. કાકા એકલા નાખવા દે, માર તો નહીં હુરું. હવે મેં અત્યારે ઉજાગરો થા. આ પંખા રાખો તમારી બાજુ, મારે તો નહીં રહેવું હોય, હું તો જઉં બહાર કુદરતી વાયરો ખાવા.
અલ્યા આ એ જોજે, આ ભત્રીજો એ પંખા લઈને જતો રહ્યો હતી. એમને મેં એવો ના એટલા મોટા કર્યા ઈવન હું કા આવા રહ્યા દાલદર મારી હતી. આ પંખા નોસીને જતા રહ્યા હતી.
એટલે કાકો એક તો બહાર આવે ના કે કોઈ ના, મને તો બહાર બેહવા દે. મસ્ત મોતો પડ્યો બહાર હું. હાય કેડો દુખી. હા, કુદરતી વાયરો ચેવો આવે. હા, ભગવાનને મેલેલો વાયરો તો એક નંબર આવો. ફૂલ મોત. આ તો બહાર હોઈ જાવ, હેલ્પર ના આબુ તો આવે ને કે કોઈ ના. શી ખબર હેલ્પરે ડાયો કે ગોળો આવે તાણે ખબર પડે. દાગો આબા દે.
આ પેલો ભાઈ ઊંઘ્યો, એને કુકુ કાળો ઘર ચીયો એને તો કાળો ઘર ચીયો.
શું છે? હા, તમે બરોબર આયા હોય હો.
હા,
આર્યું જ કાળુભાઈ ઘર.
કોક લાઈટ બગડી હતી.
તમે હેલ્પર હો ને?
હા,
હું ઓળખી ગયો ને તમને.
લડો, તમે બતાવો જલ્દી.
જો ઘર ખોલીને અંદર જો, અંદર હુર્યા છે કાળુભાઈ. જો તમે કાળુભાઈ માં તો.
કાળુભાઈ, તમે જ ફોન કર્યો તો?
લે આ ભાઈ, તું આવી ગયો? આવો આવો પૂનમભાઈ.
હવે હું બગડ્યું તું?
લે આ ભાઈ, અમારા પંખો બગડી ગયો તો ચોક વાયર બાયર તૂટી ગયો મને લાગે.
સારું, હું જોઈ લો તાણે.
લે આ તારી, અરે આજના કરિયલ છે કે નહીં કરી?